ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Mahir's veg kitchen માં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું પોટેટો પિઝા બોલ, જેના માટે મેં આઠ બટેકા લીધા છે અને એને બાફી અને ક્રશ કરી છુંદો કરી લેવાના છે. આમાં મેં ચાર ચીઝ ક્યુબ લીધી છે, એક મોટું કેપ્સિકમ નાનું કટિંગ કરીને લીધું છે, એક બાફેલી અમેરિકન મકાઈ લીધી છે, બે ચમચી બે ચમચી બીટની પેસ્ટ લીધી છે અને બે મોટી ચમચી ભરાય એવી આદુ, લસણ અને મરચીની પેસ્ટ લીધી છે. તો સૌથી પહેલાં બટેકામાં કેપ્સિકમ, આદુ મરચાંની પેસ્ટ, બીટ અને મકાઈ, આ બધું આપણે એડ કરી દઈશું આમાં. હવે એમાં થોડી ધાણા ભાજી. બાફતી વખતે આપણે બટેકામાં મીઠું એડ કર્યું છે, એટલે સ્વાદ મુજબ મીઠું, મિક્સ હર્બ્સ નાખશું થોડા ટેસ્ટ પ્રમાણે, એક ચમચી જેટલા નાખી દેવાના છે. ચીલી ફ્લેક્સ, આપણે મરચી લીધી છે એટલે ચીલી ફ્લેક્સ થોડા ઓછા એડ કરશું, અડધી ચમચી જેટલા. અને અડધી ચમચી જેટલા ઇટાલિયન સિઝલિંગ આવે છે કે મેક્સિકન સિઝલિંગ કોઈ પણ હોય એ તમે એડ કરી શકો છો, એ એડ કરી દેવાનું છે. અને અત્યારે આપણે બટેકા થોડા ચીકણા આવતા હોય એટલે બાઇન્ડિંગ માટે આપણે બ્રેડ ક્રમ્સ અથવા પૌવાની પેસ્ટ એડ કરી દેવાની. પૌવાની મેં દળી અને એક ચમચી જેટલા લીધા છે. અને હવે આને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણે એકદમ સરસ હલાવી અને મિક્સ કરી લેવાનું છે. આ તમે એક વખત પોટેટો પિઝા બોલ્સ બનાવશો તો બાળકો આ બાને બીટ ખાશે, લુકમાં સરસ લાગશે અને ટેસ્ટ તો ચીઝ હશે અને આ બધું સિઝલિંગની હોય એટલે બાળકોને તો એ ભાવવાનું જ છે. તો આ રીતે સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. રીતે મિક્સ થઈ જાય પછી એક આપણે નાનો લુવો લેવાનો છે અને એને આવી રીતે સરસ પ્રેસ કરી, તમારે થોડો તેલવાળો હાથ કરવાનો. અત્યારે બટેકા નવા હોય છે તો એ થોડા ચીકણા હોય છે તો આપણે હાથમાં ચોટે નહીં. અને આમાં એક આપણે ચીઝની ક્યુબ મૂકી દઈશું અને પછી આપણે એને પેક કરી અને એકદમ સરસ ગોળ ગોળ બોલ વાળી લેશું. તો આ રીતે આપણે બધા બોલ્સને રેડી કરી લેશું. આ રીતે આપણા બોલ્સ છે ને રેડી કરી લેવાના છે. એક તપેલીમાં મેં થોડો કોર્નફ્લોર લીધો છે અને થોડા એમાં આપણે ઘઉંનો લોટ એડ કરશું મેંદાને બદલે, અને આની આપણે સ્લરી બનાવશું. આ રીતે આપણે પતલી એવી સ્લરી કરી લેવાની છે. આ રીતે આવી આપણે પતલી સ્લરીને રેડી કરી લેશું. અને આપણે જે સેવમાં બનાવતા હોય ઓલી મીઠી સેવ, એની આ સેવ છે એને આપણે ક્રશ કરી લેવાની છે આવી ઝીણી. હવે આપણે આ સ્લરીમાં આ બોલને ડીપ કરશું અને આવી રીતેથી બહાર લઈ અને આપણી સેવ ઉપર એને રગદોળી દેશું. તો આ રીતે આપણે બધા બોલમાં સેવ લગાડી દઈશું.
તો આ રીતે આપણે બધી બોલને રેડી કરી લઈશું. આ રીતે આપણે હલાવતું જવાનું છે એટલે આપણા હાથમાં ચીપકે પણ નહીં અને સેવ છે એ સરસ એને ચોંટી જાય. તો તમે મોટા વાસણમાં પણ આવી રીતેથી કરી શકો છો. તો આ રીતે આપણે બધામાં સેવ સરસ એવી રગદોળી લીધી છે. હવે આપણે એક વાસણમાં તેલ ગરમ કરી લેવાનું છે અને એમાં આપણા બોલ્સને તળી લેવાના છે. અને તેલને પહેલાં ફૂલ ગરમ થવા દેવાનું છે અને પછી એને આપણે ધીમા ગેસ પર તળવાનું છે. હવે જ્યાં સુધી એ થોડાક ડાર્ક ન થાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું નથી. થોડા ડાર્ક થઈ જાય પછી આપણે એને ફેરવશું. બાળકોને તો આનો કલર જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જશે. ખૂબ જ ટેસ્ટી અને બનાવવામાં પણ સરળ અને એ પણ હેલ્ધી. જો બાળકોને પીઝા બહુ ભાવતા હોય તો તમે આ રીતે એને પીઝા બોલ્સ બનાવી આપજો, ચોક્કસથી એ પીઝા ભૂલી જશે. તો આ રીતે આપણે ધીમા ગેસ પર થોડા એને ડાર્ક બ્રાઉન તળી લેવાના છે. તમે જોઈ શકો છો, હજી આપણે આને થોડા વધારે ડાર્ક થવા દઈશું. હવે આપણા બોલ્સ છે એકદમ સરસ ડાર્ક થઈ ગયા છે. હવે એને બહાર કાઢી લેશું. આપણે એને બહાર કાઢી લીધા છે. સર્વ કરશું તો બોલમાં પહેલાં મેં સ્ટીક લગાવી દીધી છે. એમાં આપણે થોડું દહીં એડ કરશું. આવી રીતેથી આપણે ઉપર એમાં દહીં એડ કરવાનું છે. અને થોડું આપણે ટમેટા કેચઅપ એડ કરશું. આ રીતે આપણે ટમેટા કેચઅપ એડ કરવાનું છે. અને ઉપર થોડી ધાણા ભાજી. અને એક બોલ હું તમને ખોલીને પણ બતાવું. તૈયાર છે મારા પોટેટો પિઝા બોલ્સ. જો તમને મારી આ રેસિપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye.